એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે પૂન ભલે અમારા ભાગ.
ટાર્ઝન, તને તો કલાકમાં ફિટ કરવાની હા તું. હા, પેલા કારીગરો બોલાવી દઉં. રાતે રાતનો મને હોચ કરીને સવારે ફેવરતું થઈ જવાનું. પેલા લાલ્યામ ફોન કરવા દે પેલો. રિંગ જાય છે પણ ઉઠાવતો નહીં, મારો જીવ બહેરો જેવો છે પાહો. હેલો.
હા, બોલો.
કેટલા રહ્યો લે?
હું હતું?
જાગુ તો શું લઠ્ઠા.
ના ના, જાગું ને અડધો ઊંઘેલો ને અડધો જાગો.
આખો જાગી જતું પેલો.
હું લેવા?
આપડે પેલી ટાર્ઝન હોચ કરવાની છે.
જી ટાર્ઝન?
એ લાયો ઘેર હું.
પેલી ખોખાવાની?
ઓહો, એ ખોખાવાની ના આખું ખોખું બનાવી દેવાનું હો.
એવું?
ઓહો, એટલે તું ને આપડે પેલા માણસો લઈને ફટાફટ આવી જાય હેડ આપડે ગેરેજે.
મજૂરી થઈ હો?
મજૂરી આલી દે, તું આય તો ખરું પેલું.
કેટલી મજૂરી હશે ફોનમાં નક્કી કરો પેલા.
તારો ભા જીવરો કઈ રહી છે, ટાર્ઝન ઉપર જ બે શું હતા તો.
તે એમાં ને ભગાઈને આયા હતા?
ભગાઈ નહીં આવ્યો, ટાર્ઝન ને ખોલી છે, આજ તો બધું ફિટ કરવાનું છે.
એવું? હા, હેડો અમે આવીએ તાન.
હા, જલ્દી પેલા ચકડી ના પેલા કરશન ના પેલો રહ્યો ને એને બોલાવતા આવજે પાહો.
પેલા મેન કારીગરને લાવવા નહીં?
બધાને લાવવાના, તું તો તું લઈને ફટાફટ આવી જાય, કલાકમાં ફિટ કરી નાખવાની, ટાર્ઝન બનાવી દેવાની આપણે ગાડી.
એ હારું હો.
એ હારો, જલ્દી આવજે પાહો, હુઈ ના જાય.
અલ્યા ના, એવું ઊંઘું પૈસા મળી તો ભલા આદમી ઊંઘી ગયેલો ઊભો થઈ જાઉં.
તારું નક્કી થયો તું તો ધોળા દાડા ઊંઘ ના.
ધોળા દાડા તો હવ ઊંઘ, પૈસા ના હોય એટલે ભલભલા ઊંઘ આવી જાય.
હા, તું આય ફટાફટ બધાને લઈને.
આ તો પૈસા આવી છે એટલે ઊંઘમાં ઊભો થઈ જાઉં.
હા, તું આવવાનું કરજે પેલા.
હા, આવું હેડો.
હા. લાલ્યો શંકરિયો બધા આવશે અમાર તો મને. હા, મારી ટાઢા ના તો માણી શોખાન એવી હજાર હોય ને તે બેહન એ તો ચકલી ખાઈને પેલા ભૂએ જ પડી. દેવલા.
હા પપલા.
પપલા નહીં, પપ્પા બોલ.
પપ્પા.
તું મારા દીકરાનું હુડ લાયો?
લાયો પપ્પા.
તું મારા દીકરાનું એન્જિન ઓઇલ લાયો?
લાયો.
ચો છે?
ઘેર.
તે તારો ભા ઘેર હું તારી માના જોવા રાખી તું ઓઇલ લઈને નહીં આવા તું?
માર માએ ના આલ્યું પણ.
જાતા માન બોલ્યા જા. સાત પાઈ નાહજી હા.
હાર બોલાવતા આવું.
મારું હારું ઉંદીરા જેવું છે આ તારું. મારું ખેપટું. પેલો લાલ્યો શીખે કેટલો રહ્યો મારો દિયોર કે હાલ આવું છું.
આવશે. હા, બચ્ચો થઈ છે, આમાં આવતા લાગે છે હો. આવું છું.
અરે લાલ્યા.
હા.
રાતમાં હું લે જગાડ્યા મને ઊંઘવા દેતો નહીં ને કનું બગડ્યું હોય?
અલ્યા બગડ્યું નહીં, આજ તો મોટો રોય ગાબરું પારવાનું હો, મોટું મોટું ગાબરું પારવાનું હો. પેલા વિશુભા રે
પેલા વિશુભા લાયો ના ડોહાની ટારઝન જૂની.
પેલો ખટારો.
ઓ પેલા ભંગારિયાની નથી પડી કોનતી નાઈ.
ઓ ભલે પેલા ખાડા પર રહી હતી ને પેલું ભંગારમાં આવી હતી એ.
ઓવો. ઓવો, એ આપણે બનાવવાની ને આટલા બધા રૂપિયા કરે હે.
અને મારી વાત સાંભળો.
મોટો 10,000 લે.
મારા ભાગમાં કેટલા આવશે?
અલ્યા 10,000 નહીં, વધારે કહેવાના, નકા વિશુભા રે ને બહુ પેલા એવા હી ચીકડા ગુંદ જેવા હી.
મારા ભાગમાં કેટલા આવશે?
એ તો એકન છે, બધી વાત કરીશું પેલા.
એ તો ચીકણા ગુણ જેવા છે, હાબુથી ધોઈ નાખે એવું વાત કરો.
હા હા, તમારે
અલે ઈવન તો હું કુણીએ ચોટાડ દઈએ.
પાવડર લાયો.
કશો હતો ને, આજ મોટું ગાબરું પાડી દેવાનું હો.
બરોબર. લે રાત તો આ જીવન કરી જ નાખે વિશુભાનું.
અરે પણ એ લાલા યાર, વજન વધારે ફોન કેટલો બધાવતું છે.
અલ્યા આટલામાં તમારું વજન લાગે હા?
તાર લઈ લે કે થોડી વાર.
અલ્યા તમારા કરતા ટાયરમાં વજન વધારે હે.
લાવ લાવ, હું લઈ લઉં. લાવ તો લ્યો,
લઈ લે લે.
હા જો, બે બે ઉભો કર્યો.
આ પકડો તમે.
હા લઈ લ્યો. હા
હા, પકડો આવીને તમે. હા લે હેડો.
અલ્યા પેલું હે ને.
અલે અલે લાલે ના બોલ્ટ નહીં, એને છાતીના બોલ્ટ ખુલી ગયેલા હે.
અલ્યા મને એ મોગેરો મારો મો મેરો મારો કયા મો મોલાવે રે.
વિશુભા આયા.
પેલા વિશુભાઈ ની જન્મમાં મેં રમી પડે છે, જોવો જોવો.
હા હા, કેવું આજ તો વિશુભાને તો.
અરે જોવો, હોનાનો લાયો હું.
વિશુભાઈ ખબર ને?
હા
ચીરી નોખો વધારે પાવર કરો.
તમે તાર જીમ કરવું એમ કરી નાખજો, આપડે પૈસા પેલા લઈ લેવાના. શું કીધું?
હા,
આ તો
હા તમને કહું, જે મજૂરી થાય ને એ પેલા લેવાની.
10,000 રૂપિયા ફોન કરીને કહું હોય તો કહી દે ને કે પાછા એ અમે.
અરે મારી વાત તો હોભળો હજુ પૂરી. ઈ તો હેડો પેલા.
તાર એક
હાલના હાલ તમે 10,000 કહેવો તો પેલા ફરી જઈ. એક તો ચીકણા ગુંદ જેવા હે.
તો રાતમાં ઊંઘ બગાડીને આવ્યા હોય ને યાર.
અલે તું બોલે ને બોલ ટાઈટ કરી નાખે તારા.
તમારે કહી દેવાનું.
હાલે હજે
લે હેડો.
મારા ભાગમાં કેટલા?
ચોકન ખોલવાનું.
અલે આજ તો હજુ મી નક્કી નહીં કરીને તું વચમાં જમ પાહો મારા ભાગમાં કેટલા આવશે તું ઈ તો હેડ પેલા.
લે હેડો.
હેડો.
આ રહ્યું હા?
એ ડોહા, તારો બા ખટ્યાનો નહીં, આ તો મારી ટારઝાન છે, મારો છોકરો છે.
આ ખટારો. આ જોજે બધું તૂટી ગયેલું હોય.
એ વિશુભા, ગજો ગજો.
મૂકો.
એ વિશુભા બોલો, કયું ટાયર કાઢ નાખવાનું? હા
ઉતાર કે ભાઈ.
એ મારે જે મારી રિક્ષા આ તો મને ધક્કાવ તાર નહીં કાઢવાનો. આપણો મસ્ત ટારઝાન કરી દેવાની. આ તો મારો એકનો એક છોકરો.
ખોડવાની રિક્ષા બનાવવાની એમ ને?
બૂટ બૂટ બધું લાવ્યું. આ તો અમાર અમાર રિક્ષા તો મારા ડોહો જતા રહ્યા, અમે મારી વારી હે.
આમાં તમે જતા રહ્યા કાલે.
એ તો ડોહા તો જતા ત્યાં ટાર્જન ડોહા.
આપણા એકદમ કલાકની અંદર કમ્પ્લીટ ટાર્ઝન બનાવી દેવાની. આવું કીધું ભાઈ, તારો તો હા.
તમારે ટાર્ઝન બનાવવી હોય ને તો લાખ રૂપિયા ખર્ચો થાય.
લાખ ના 1.5 લાખ ખાલી છે, ચાલુ તો કરો હાલ ના હાલ.
ના, તમારો વિશ્વાસ અમને લગાડે આવતો નહીં.
અરે આ વિશ્વાસ કરો, કોક દાડો અડધી રાતે કોમમાં આવે.
તમે રે ને પેલા શું કહેવાય કરશનભા, એવો નહીં આલે તમે 10,000 રૂપિયા, ખબર ના હોય તો કહું.
હા હા. એટલે એમાં જેવું થયેલું ખબર હે?
હા.
એમાં મોટું મોટું કામ કરીને જતા રહેતા, એટલે મોટું મોટું કામ કરો તો નહીં મળે પા.
જો.
ના ના, આગળ જાઓ, હું હોત કરી નાખું, આગળ જાઓ, આ બધું તોડી નાખું આમાં.
એ હા તો ખોય યાર, તમે હું યાર અત્યારે.
તમે ઈ દેવાનું મને હોય કે વાઘ.
ના ના, તમારે હોત નહીં કરવાની, નહીં થાય હોત.
જો વિશુભા, પેલા મારી વાત હવે મજૂરી ને અમારા ચા નાસ્તો.
પાપડી ગોઠિયા મરતો બધું લાવી મેલ્યું.
હા, લેતા આવો, રે ને ઊંઘમાં ઊભા કરીને આવ્યો.
ના ના.
હા, તમને કહું છું, એક તો ઊંઘ જ છે અમારે.
ઊંઘ ગણ્યો અને તેરે નામ કા પોપટ પાલું જાત.
બહુ ઊંઘણીઓ.
એ હું કહેતો લાલ્યા?
હા.
તું તો 10,000 કહેતો, લાવજો 10,000.
હાલ ના મારા પેલા ટાર્ઝન મારી વોચ કરો પછી.
ના, પેલા જોવું હોય તો નકર આ બે હું તો
ચાલુ કરો પહેલા તારા જામનું હતું, ચાલુ કરો, કારીગર લઈને આવ્યો હોય તો.
મારી વાત સાંભળો, તમે ચાલુ કરો ને કોણ ખરો ફટાફટ કોમ ચાલુ કરો.
બોય નામ તો 10,000 જોવું વાત
એ તો પછી આલુ હજી ફિટિંગ નહીં કર્યો.
હે, એ કોમ નહીં કરું હેડજે.
લે, લે, આપણે લઈ લેવાનું બધું.
બે બે આલુ.
એ વિશુભા, 10,000 લઈને પકડાવો એટલે શાંતિ થાય એવું જો.
હું લેતા. પણ કોમ હરખું નહીં કરો ને તો ઊંચા કરી કરી
અરે તમે તો અલે હા ખો કે ભલા આદમી, તમે હું ઉતાવળિયા થઈ જાઓ.
અરે આ હેડ્યો હું તો. અરે આ યાર પસારવાની વાતો કરું છું.
તમે તો નહીં પસારતા ને બેહો.
ના ના, કે હે રે યુવાની ડોશીના તોડી લેવા હાકો બે હો.
હા, અને પાછા એમ નહીં, આ ભંગાર ચોકથી લાગે કે મારું ટાર્ઝન.
આ તો યુવાના ડોહા વખતની હ.
અને એના હોચ કરાવી હી.
ઓવા યુવાના ડોહો તો જતા રહ્યા ઓમો ને ઓમો.
પેલો બોખીમાં શું કરું?
એ તો વાપરો શું ખબર.
બોલાવો કે બાર.
એ બોખીમાં
શિખર બે એ થઈ
મોઢામાં ડચુરો પડી ગયો લાગે હ.
ના, બે લાગે.
શી ખબર બે.
બોખી ડોશી બોલાવો કે યાર ચા પાણી તો કરાવો, એ ચા તો મેલી યાર.
એટલે પેલા વિશુભાઈ ચેનના પૈસા લેવા જાય, ડોશી મારે જ નહીં ને.
મને લાગે ઘરમાં બરોબર ના ખોડ્યા લાગે.
એવું જ લાગે.
હા ભા, તમે હાખો હાખો.
શું નામ છે
એ તો નામ તો મને નહીં આવડતા, આપણે બોખી ડોશી કહીશું.
દોત પડી ગયા એટલે બોખી.
એટલે આ બોખી ના કે એને ધક્કો લઈને આવવાનું પડશે.
તો હંતુકમાં નામ કહીએ.
હા, હંતુકમાં કયો.
પણ હંતુકમાં બીજો ના આવે ને કે ધોકો લઈને બીજો આપણો થઈ જાય.
બોખી બોખી.
તમે ચેક ના રાતનો ધોરાવશો મને એવું લાગે.
હજુ એમને દોત પડી ગયા એટલે બોખી ચાલે.
એ લાલ્યા, એક કામ કરીશું.
હા.
બોબડીમાં કે બોલતા નહીં.
હા, તેવું કહીએ.
હા.
તો પાવન કરશી યાર તો
ના ના, બેરીમાં કે હોભરતો નહીં.
ના ના, બોબડીમાં કે બોલતા નહીં.
અમારે બેરો હે બોબડો શું ખબર પડે અમે તો.
બેરો એ હોભરતો નહીં. હમણાં 10 ટોકા નતા પાડે આપણે હમણાં.
એટલે પેલું ડોલું કરવા જી પૈસા લેવા.
શી ખબર, બૈરાન મને લાગે રોટલા કરાવવા જેવો છે.
બૂમ તો પાડો.
એ બોખી ડોશી.
આ ડોશી મને લાગે રોમી હ.
લાવો, ડોશી મારશે.
હેલો લે ડોશી મારશે.
એ
શિકાર ચિયા પાડા છૂટી પડી જશે.
લે, તો પણ પેલા વિશુભા તો આવવા દે પેલા.
અલે અલે ડોશી ઓન થઈ ગઈ.
અલે
ના, ડોશી વાહન પડે એવી હે.
લે વિશુભા, અલે ભલાજી, તમે તો પૈસા લેવા જતા કે બનાવવા
આયો આયો.
તમે હેડો.
જતા?
બૈરું પાકીટમાં હંતા દીધા કાઢીને આયો.
ના ના, તમે પેલા ખૂણામાં જે રોટલા કરતા હશે એમ કયો.
એ યાર, પણ તમે હું લ્યા ઊંઘી છો હમણાં?
ડોશી મારવા લે યાર,
કુંભકરણ છે, ઊંઘેલી જગાડો પઈ બૂમો જ પાડે તા.
હા, તમે બીજી દફા કુટલો પૈસા લાયા?
હા લ્યો.
લાવો.
લે લે, તું પગાર પાવ, તું નાહી જાય બહુ.
બતાવવાના નહીં વાત કરો. આ તો મજૂરો
ફટાફટ કોમ ચાલુ કરો હેડો હમણાં.
આ તો ઉઠશી તોય પૈસા, અઘવા છે તોય પૈસા પૈસા કરી રહ્યો હો ભાઈ.
એટલે વિશુભા, તમારા ડોશીના હાલના શેરા મહિલા હાલના શેરા મહિલા.
હા, શેરામાં નહીં, પાકીટમાં ઈ.
અમારા ભાઈ તો બૈરું હાલના શેરા એક.
એ એન્જિન પતી ગયેલું લાગે એટલે.
એવું
ઓહો, તમે ચાલુ કરો ફટાફટ, વાતો ના કરશો.
એ આપણા પૈસા મળી ગયા હોય ને તો ચાલુ.
એ એ એન્જિન ખોલવા બોલાવજો, અમે ખોલી નાખીશું પણ પકડ.
કશો વાંધો નહીં, એ આપણા ગેરેજમાં જ આવશે.
એવું
એમાં માસ્ટરી હોય એન્જિન ખોલવામાં મારે.
હા, કશો વાંધો નહીં, તમે ચાલુ કરો બોલ્યા વગર હેડો.
એ બોલ્યા વગર હવે ઘરમાં પેલો હેડો.
હું બેહું છું હોય.
તમે હા એક કામ કરો, ચા પાણી નાસ્તો કરી આવો પેલા જઈને. જો
એ બધું ડોશી,
હવે લઈને આવો છો, હેડો તમે.
તમે અહીંના બેસશો, તમે રિક્ષા નંબર કમ્પ્લીટ થઈ જશે.
એ ડોશી લાવો, તમે કોમ ચાલુ રાખો.
તમારા ડોશી કહેજો ચા પાણી બધું કરાવવા, પછી શું કીધું?
ના ના, આગળ જાઓ ભાઈ, હું બે ટાયર લગાવી દેવા તો. વિશુભા, બે ટાયર ચાલશે ને ટાર્જન ના?
ચાર હસી તોય ચાલશે.
લાવો લે ભાઈ, બીજું લાવો.
એ હેલો, ખટકો રાખો ફટાફટ.
લાવો કરી કરો.
આમાં
ત્રણ ચાર નો ખોલ્યું છે, એ દુખાય હ.
દુખાયા પણ આ ખુલતું નથી.
લ્યા શું કરવાનું? આ ખોટો આ લઈને આવ્યો લે.
તમને જોણી 10,000 મળી ગયા એટલે પેલું એ કરી લેવા બહુ,
હાર ખોલ ખોલ વન સનમની.
પણ પોણું તો એ પકડતું ને કઈ.
લ્યા બીજું લે,
આમ બીજું ચીવ લઉં?
એ ટોકર ભરી પડ્યો છો.
અરે એનો માણસ અંધારિયામાં આવે તો હાનું દેખાવાનું આને?
અરે યાર, ચશ્મા એ જોક નેટ નેટ ફિટ કરું હું.
તે લેતા આવીએ, પેલા વિશુભાઈ બોલાવો ચશ્મા લઈને.
વિશુભાન નહીં, મેં મંગાયા હે.
અરે વિશુભાઈ ડોશીના ચશ્મા મસ્ત કાલે મેં પહેર્યા હતા.
એમ કરો કે પેલા ટેબલ પર પડ્યા હતા, ચોરી કરી આવો વિશુભાના.
થોડી વાર રહીને કરી આવીએ.
હા?
ડોશી હુઈ જાય પછી.
હા, તે વાત પછી ડોશીને તો આવડીને આવડી હશે એ.
એ તો આખો બંધ કરી દે પછી દોરાઈ ના દેખાય.
એવું હા?
ઓવા.
હા, તો પછી તમે લઈ આવો, પછી ફિટિંગ કરીએ ના આવે.
ના ના, આપણે કોમ ચાલુ રાખો.
એવું હા?
ઓવા.
હોવે, નકવામાં આવે વિશુ પગાર નહીં આલે.
ઓવા.
એ હું કરો લે, તમે તો 2 કલાક કર્યા, આમ ફટાફટ કરો કે.
શાંતિ રાખો.
હું શાંતિ રાખો યાર.
વિશુભા, આ તો કોઈ ખાવાનું નહીં તો ખાઈ લઈએ.
પણ હું તાની રાહ જોઉં, મારે ટાર્ઝન તાને હાજી થઈ જાય ને તાને ફટ લઈને લઈને દોડું.
લેવાના ભાઈ.
આમ અંદર કર, અંદર જીભ.
પેલી બોખી ડોશી લઈને ફરવા જવું હોય.
ઓહો, એ બોખી ચાંદની ઊંચી નીચી થાય છે ફરવા માટે.
એ વિશુભા, બોખીમાન બહાર બોલાવતા નહીં, નકર પણ તો બીક લાગે.
એ તો બહાર આવશો તો તમે બધાને આવી જશો.
ઓવા, ઊંઘા દો કે.
હા, તો હું કહું, તમે ફટાફટ તૈયાર કરજો, હું આવું અઘીન.
શેરી ગયા.
હા હા, તો ભલ ભલા શેરી જાય.
તાણ.
તમે ફટાફટ કામ કરો, હું આવું 5 મિનિટમાં. તમે ચાલુ રાખો.